Subscribe now and press the bell icon. Never miss an update.
ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હું આપને શ્રાવણ મહિનાની સોમવતી અમાસના દિવસે રાખવામાં આવતું વ્રતની કથા કહેવાનો છું અને આ ઉપરાંત એ પણ હું જણાવીશ કે આજના દિવસે શું કરવું જોઈએ. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને અગર જો આપ નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, શ્રાવણ મહિનામાં આપણે ભગવાન શિવની ખૂબ પૂજા આરાધના કરી, તેમની ભક્તિ કરી અને તેમના નામનું રટણ કર્યું. અને આ અમાસ એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, કે જે દિવસ એટલે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવાનો અંતિમ અવસર. તો આજના દિવસે જો વ્રત રાખવામાં આવે તો અવશ્ય ભગવાન શિવજી પ્રસન્ન થાય છે અને જે વ્રત રાખે છે તેણે આજના દિવસે વ્રત કથા તો સાંભળવી જ જોઈએ. અને જે લોકોએ વ્રત નથી રાખ્યું, અગર જો તે લોકો આ વ્રત કથા સાંભળે છે તો તેને પણ વ્રત કથા સાંભળવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આ સોમવતી અમાસ આ વર્ષે છ સપ્ટેમ્બર બે હજાર એકવીસને સોમવારના રોજ આવે છે. આજના દિવસે પીપળાની પરિક્રમા કરવાનું મહાત્મય છે. સાથે સાથે ત્યાં દીવો પ્રગટાવીને વિષ્ણુ સહસ્ત્ર નામાવલી અને શિવ સહસ્ત્ર નામાવલી કરવી જોઈએ. આ દિવસે ગરીબોને ભોજન પણ કરાવવું જોઈએ. તેમજ એવી પણ માન્યતા છે કે આજના દિવસે પિતૃઓને જળ ચઢાવવાથી તેમને તૃપ્તિ મળે છે. આજના દિવસે તુલસીની એકસો આઠ પ્રદક્ષિણા કરવી અને સૂર્યનારાયણને સવારે વહેલા ઉઠીને જળ ચઢાવવું જોઈએ, કે જે કરવાથી આપણા ઘરમાં રહેલી દરિદ્રતા દૂર થાય છે. જે લોકોની કુંડળીમાં ચંદ્ર નબળો છે તેમણે આજના દિવસે ગાયને દહીં અને ચોખા ખવડાવવા જોઈએ. અને આજના દિવસે મૌન વ્રત ધારણ કરવાથી પણ પુણ્ય અને શાંતિની પ્રાપ્તિ થાય છે. અને સ્ત્રીઓએ તો ખાસ સોમવતી અમાસના દિવસે વ્રત રાખવું જોઈએ, કેમ કે એવું કરવાથી તેને સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને આ શ્રાવણ મહિનાની અમાસ છે તો આજના દિવસે ગાય તુલસી વ્રત પણ હોય છે.
તો આજના દિવસે ગાય તુલસી વ્રત પણ રાખવાનું હોય છે. અગર જો આપ તે વ્રત રાખો છો તો આ સોમવતી અમાસનું વ્રત ન કરો તો પણ ચાલે. અગર જો આપ ગાય તુલસી વ્રત ન કરતા હોય તો આ સોમવતી અમાસનું વ્રત રાખવું. અને આ ગાય તુલસી વ્રત કથાનો પણ એક વિડીયો બનાવવાના છીએ. તો આજના દિવસે અગર જો આપ એ વ્રત રાખી શક્યા ન હોય તો ફક્ત તેની વ્રત કથા સાંભળી લેજો, અવશ્ય આપને તે વ્રતના પુણ્ય ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આપણે એ જોઈ લીધું કે આ સોમવતી અમાસના દિવસે શું કરવું જોઈએ. આવો હવે આપણે આ સોમવતી અમાસના વ્રતની કથા સાંભળીએ. તો હવે આ વ્રત કથા ધ્યાનપૂર્વક સાંભળજો. અતઃ શ્રી સોમવતી અમાસ વ્રત કથા. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતું. એ પરિવારમાં પતિ પત્નીના સિવાય એક પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી અને પુત્રીમાં સમય અને વધતી ઉંમર સાથે સ્ત્રીઓના ગુણોના વિકાસ થઈ રહ્યું હતું. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે એમનું લગ્ન થઈ રહ્યું નહોતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે સાધુ મહારાજ આવ્યા અને તે એ કન્યાના સેવાભાવથી ખૂબ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા કહ્યું કે આ કન્યાના હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યાં એ દંપતીએ સાધુ ત્યારે એ દંપતીએ સાધુને ઉપાય પૂછ્યો કે કન્યા એવું શું કરે કે તેના હાથમાં લગ્ન યોગ બની જાય. સાધુએ થોડીવાર વિચાર કર્યા પછી અંતર્દ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડે દૂર ગામમાં એક સોના નામની ધોબણ જાતિની એક મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કહી અને બીજા દિવસે કન્યા સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબણ એમની વહુને પૂછે છે, તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો, ખબર પણ નથી લાગતી. વહુએ કહ્યું, મેં વિચાર્યું છે કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ પોતે કરી લો છો અને હું મોડે ઉઠું છું. અને આ વાત પર બંને સાસુ વહુ નજર રાખવા લાગે છે કે કોણ છે કે જે સવારે જલ્દી આવીને બધા કામ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધા કામ કર્યા પછી ચાલી જાય છે. અને જ્યારે એ જવા લાગી તો સોના ધોબણ એમના પગે પર પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો કે આ રીતે છુપીને આવી મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી અને સોના ધોબણ પતિવ્રતા હતી એમાં તેજ હતું અને સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘરે જ રહેવાનું કહ્યું.
સોના ધોબણે જેમ જ એમની માંગનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું, એમનો પતિ મરી ગયો અને એ વાતથી એમને ખબર પડી કે એ ઘરથી જળ આપ્યા વગર ચાલી હતી. આ વિચારીને રસ્તામાં જ્યાં પીપળાનું ઝાડ મળશે તો એને ભવરી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. અને એ દિવસ સોમવતી અમાસ હતો અને બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાથી એકસો આઠ વાર પરિક્રમા કરી. એકસો આઠ વાર પીપળાના ઝાડની પરિક્રમાની એને જળ ગ્રહણ કર્યા અને એવું કરતાં જ એમનો મરણપતિ જીવતો થયો. અને આથી સોમવતી અમાસના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક amavasya પર પરિક્રમા કરે છે એમને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓનો વાસ હોય છે અને આથી જે માણસ દરેક અમાવસ્યાને ન કરી શકે તો દર સોમવારે આવતી અમાસના દિવસે એકસો આઠ વસ્તુઓથી પરિક્રમા આપીને સોના ધોબણ અને ગૌરી ગણેશનું પૂજન કરે છે તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. અને એ પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાસના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. અને એ પછી સોમવતી અમાસને તમારે સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈ, સુહાગની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકો છો. અને પરિક્રમા પર ચઢાવેલ સામાન કોઈ પણ બ્રાહ્મણ, નણંદ કે ભાણેજને આપી શકાય છે. અતઃ શ્રી સોમવતી અમાસ વ્રત કથા સંપૂર્ણમ. તો બોલીએ શંકર ભગવાન કી જય, પિતૃદેવ કી જય. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ પણ આ સોમવતી અમાસનું વ્રત રાખ્યું હશે અને આ વ્રત કથા ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળી હશે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.